આણંદ શહેરના સરદાર પટેલ રાજમાર્ગ ઉપર આજે સવારના સુમારે ચરોતરમાં પ્રથમવાર બિલ્ડિંગ અને ઇન્ટિરિયર પ્રોડક્ટના ભવ્ય એક્સપોનું સાંસદ મિતેશભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અહીંયા 40થી પણ વધુ બ્રાન્ડ અને 50થી વધુ સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે. દેશભરના 25થી વધુ નામાંકિત આર્કિટેક્ટો પણ ભાગ લઈ રહ્યા છે. અમૂલ, ગ્રીન લેમ્પ અને રિફ્લેક્શન લાઇફસ્ટાઇલ જેવી બ્રાન્ડ દ્વારા સ્પોન્સર કરાયેલ આ એક્સપોમાં flooring tiles, lighting, modular kitchen, decor items, garden અને લેન્ડસ્કેપ, સેનેટરી અને plumbing, air conditioner, dome automation, switch અને મોડ્યુલર એસેસરીઝ, સિક્યુરિટી અને સીસીટીવી, ઇન્ટિરિયર ફર્નિચર અને ડેકોર, વોલ પેનલ્સ અને વોલ કવરિંગ, બિલ્ડિંગ અને construction materials, door, windows, aluminium, wood, PVC ceiling અને ડિઝાઇનર પેનલ, સ્વિમિંગ પુલ અને ફાઉન્ટેન અને વોટર ફીચર્સ, સોલર અને એનર્જી સોલ્યુશન્સ તેમજ હાર્ડવેર અને ફિટિંગ્સની વિવિધ બ્રાન્ડો અને સ્ટોલોનો સમાવેશ થાય છે. સવારના 11થી રાત્રિના 8 વાગ્યા સુધી આ એક્સપોની આગામી 2જી માર્ચ સુધી ચાલનાર છે, જેનો લહાવો લેવા માટે અપીલ કરી હતી.
હું મૃણાલ પટેલ, ચેરપર્સન, ટ્રિપલ આઈડી ચરોતર. આજે વિન્યાસ 2025નું ઇનોગ્યુરેશન થયું અને મિતેશભાઈ આયા, તેમનો હું આભાર માનું છું. અને આજથી આ એક્સપો આણંદનો સૌથી મોટો અને સૌથી યુનિક એક્સપો, આણંદના ઇતિહાસમાં પહેલી વખત બિલ્ડિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનનો એક્સપો જે થઈ રહ્યો છે, it is open for public. બધા જાહેર જનતા માટે ઓપન છે. હું વિનંતી કરું બધાને કે આ એક્સપોમાં આવે, એક્સપિરિયન્સ કરે અને મજા માણે. આ એક્સપો 28 ફેબ્રુઆરી, 1લી માર્ચ અને 2જી માર્ચ, 3 દિવસ, સવારે 11થી લઈ અને રાત્રે 8 વાગ્યા સુધી રજીસ્ટ્રેશન ચાલુ છે. રજીસ્ટ્રેશન ફ્રી છે અને ત્રણે ત્રણ દિવસ આ એક્સપો છે.
આજ રોજ રાજમાર્ગ પર આર્કિટેક્ચર ઇન્ટિરિયર ડિઝાઇનનો એક્સપો રાખવામાં આવ્યો છે. આણંદમાં પહેલી વાર આવો એક્સપો હશે કે તમે જો નવું મકાન બનાવતા હોય તો મકાનમાં ઈંટથી માંડીને ઇન્ટિરિયર પણ તમારે જે કંઈ બનાવવું હોય એનો પૂરો એક્સપો છે. તમે અહીંયા ફ્રીમાં આવી અને જોઈ શકો છો, એની માહિતી મેળવી શકો છો. નીરવભાઈ અને એમની ટીમે, મૃણાલ પટેલ ચેરમેન અને એમની ટીમે ખૂબ સારી મહેનત કરીને આ એક્સપો રાખવામાં આવ્યો છે. આણંદ જિલ્લાની જનતાને હું વિનંતી કરીશ કે આ એક્સપોમાં આવો, તમે જુઓ, તમે નિહાળો. તમારું ઘર બનતું હોય કે આવતા વર્ષોમાં તમે જો મકાન બનાવવાના હોય તો આ એક્સપોમાં આવી વિઝિટ કરો. તમને ઘરમાં જે જરૂરિયાત પ્રમાણેની, બજેટ પ્રમાણેની જે કંઈ વસ્તુઓ જુએ છે એ વસ્તુઓનો એક્સપો રાખવામાં આવ્યો છે અને ખૂબ ખૂબ સારો રાખવામાં આવ્યો છે. અહીંયા ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આર્કિટેક્ચરના સ્ટુડન્ટ પણ ખૂબ સારી મહેનત કરી છે. એમને પણ એક્સપોમાં ખૂબ સારી મહેનત કરી છે અને આ એક્સપો પહેલી વાર એવું હશે કે જેવો એક્સપો આપણે મહાનગરપાલિકામાં, દિલ્હીમાં, અમદાવાદમાં જોતા હોય એવો એક્સપો આણંદ મહાનગરપાલિકા બનાવ્યા પછી પહેલી વાર છે. સૌ જનતાને, સૌને વિનંતી કરીશ કે આ એક્સપોનું વિઝિટ કરો.